નોખા આદિવાસી સમાજની અનોખી પરંપરા સાથે એક મહિનાની મહેનત, દસ દિવસ સુધી પૂજા વિધિ અને દસ લાખના ખર્ચે સાથે પુનિયાવાંટ ગામમાં દેવોનું લગ્ન લેવાયા. આજના યુગમાં રાજકીય પક્ષ પક્ષી કે અન્ય પરિબળોના કારણે ગામની એકતા સતત તૂટતી જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઉજવાતા ઈંદના ઉત્સવોમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. અને આવા જ એક પુનિયાવાંટ ગામની વાત કરીએ તો આ ગામમાં આદિવાસી, મુસ્લિમ અને પટેલ જ્ઞાતિના ચારસો પરિવારો વસે છે અને આ ગામ એકતા અને સહભાગિતા દાખવી સમગ્ર ગામના લોકો સો વર્ષ બાદ દસ લાખના ધામધૂમ પૂર્વક દેવોની પેઢી બદલી દેવી દેવતાઓના લગ્ન પ્રસંગ ઉજવ્યો છે. અને આજથી સો વર્ષ પહેલા ગામના દેવી દેવતાઓની પેઢી બદલવામાં આવી હતી ને એ બાદ ગામ લોકો ભેગા મળીને ગામની પેઢી બદલી દેવના લગ્ન લેવાનું નક્કી કરીને દસ દિવસથી ગામની સીમા આવેલા વીસ જેટલા દેવસ્થાનોના જૂના માટીના ઘોડા અને લાકડામાંથી ઘડેલા દેવ પ્રતીકો દૂર કરીને નવા દેવના ઘોડા અને ખૂટડા બદલીને કરોંડિયા ઈંદમાં હળની પૂજા વિધિ સાથે ઈંદની ઉજવણી કરી દેવના લગ્ન કર્યા છે. આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરા મુજબ ગામમાં સુખાકારી જળવાઈ રહે તેવી માન્યતા મુજબ ગામના લોકો દસ દિવસ સુધી માત્ર બાફેલો ભાત અને મરચું જમવાનું વ્રત પાડ્યું હતું. આજે ગામની મહિલાઓ અડદની દાળ વાટીને ઢેબરા બનાવીને દેવને ધરાવીને આખું ગામ સામૂહિક આજથી પાકું ભોજન જમ્યા હતા. ગઈ રાત્રિના આજુબાજુના પંદરથી વીસ ગામમાં લોકો ઢોલ માદલ સાથે કરમ અને કળાના ઝાડની પૂજા વિધિ કરીને દસ ડાળીઓ કાપવાની કુદરત પાસે મંજૂરી માંગે છે, જે ડાળીઓને જમીન ઉપર પડવા દેવામાં આવતી નથી અને આ ડાળીઓને વાજતે ગાજતે અખાડા સુધી લાવીને ડાળીઓને સાત ફેરા નાચતા ગાતા રમાડવામાં આવે છે અને ડાળીઓની પૂજા વિધિ કરીને ડાંગરની પૂંજ પાડીને ડાળીઓને રોપવામાં આવે છે. જે બાદ સદીઓ જૂના દેવોના પાટલા અને માંડલા ડાળીઓ આગળ સ્થાપના કરીને બળવા દ્વારા આખી રાત ગાયના રૂપે કથા કરવામાં આવે છે અને ગામના લોકોએ એક જ પ્રકારના પારંપરિક વસ્ત્રો ધારણ કરીને નાચગાન કરે છે અને વહેલી સવારે સ્થાપના કરેલ ડાળીઓને વાજતે ગાજતે નદીના પાણીમાં ડૂબાડીને વિસર્જન કરવામાં આવે છે. આદિવાસી સમાજની વર્ષો જૂની પરંપરા માન્યતા મુજબ ગામની મહિલાઓ દેવોના લગ્નોના લોકગીતો ગાય છે તો બળવા દ્વારા ગાયના રૂપે કથા કરીને દેવોના લગ્ન કરાવવામાં આવે છે. આજના યુગમાં રાજકીય પક્ષ પક્ષી કે અન્ય પરિબળોના કારણે ગામની એકતા સતત તૂટતી જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઉજવાતા ઈંદના ઉત્સવમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. આવા જ એક પુનિયાવાંટ ગામની વાત કરીએ તો આ ગામમાં વસતા ચારસો પરિવારોએ એકતા અને સહભાગિતા દાખવીને સમગ્ર ગામના લોકો સો વર્ષ બાદ દસ લાખના ધામધૂમપૂર્વક દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. ગામની સીમમાં આવેલ દેવી દેવતાઓની પેઢી બદલવાનું ગામ લોકો નક્કી કર્યા બાદ સતત આ ગામમાં આખું ગામ જોતરાયું છે અને છેલ્લા દસ દિવસથી આખા ગામના લોકો માત્ર બાફેલું જમીને જમીન ઉપર પથારી કરીને સુવાનું વ્રત પાડ્યું હોય છે અને ત્યારે ગામની મહિલાઓ બાબા ઇન્દના ગીતો ગાતી ગાતી દેવોને ધરાવવાના અડદના ઢેબરાની દાળ વાટી અડદના ઢેબરા દેવોને ધરાવીને આજથી પાકું ભોજન જમ્યા.